નમસ્કાર પ્રિય મિત્રો, આપનું સ્વાગત છે Nagarwel ચેનલમાં. શું તમે જાણો છો કે ઘરમાં થતી કેટલીક નાની નાની ભૂલો આપના જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે? હા, હું વાત કરી રહ્યો છું વાસ્તુશાસ્ત્રની, જે આપણા જીવન સાથે ઊંડાણપૂર્વક જોડાયેલું છે. એવું કહેવાય છે કે જેમ એક નાની ચિંગારી આખો જંગલને સળગાવી શકે છે, તેવી જ રીતે ઘરમાં થતી નાની ભૂલો પણ તમારા નસીબને બદલાવી શકે છે. આજના વિડીયોમાં આપણે એવી સાત મોટી ભૂલોની વાત કરીશું જે ઘરમાં દરિદ્રતા લાવવાનું કારણ બની શકે છે. આ ભૂલો એટલી સામાન્ય છે કે કદાચ તમે પોતે પણ એમાંથી કેટલીક ભૂલો કરતા હશો, પણ ચિંતાની કોઈ જરૂર નથી. આ વિડીયો જોયા પછી તમે આ ભૂલોને સરળતાથી સુધારી શકો છો અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. અને હા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે કમેન્ટ બોક્સમાં લખો જય લક્ષ્મી માતા. નંબર એક, સ્ત્રીઓ સંબંધી ભૂલો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મહિલાએ હંમેશા સ્નાન કર્યા પછી જ રસોડામાં પ્રવેશ કરવો જોઈએ. સ્નાન કર્યા વગર રસોઈ બનાવવી ઘરમાં દરિદ્રતા લાવે છે. ઘરની સફાઈ કર્યા પછી પણ તરત જ સ્ત્રીએ સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી ભગવાનની પ્રાર્થના કરો અને પ્રસાદ અર્પણ કરો. જો સ્ત્રી પ્રસાદ ચઢાવવાની પહેલા પોતે કંઈક ખાઈ લે છે, તો લક્ષ્મી માતા રોષે ભરાઈ શકે છે. જે ઘરમાં સ્ત્રી હંમેશા ગુસ્સે રહે છે અથવા ક્યારેય ખુશ રહેતી નથી, ત્યાં લક્ષ્મી માતાની કૃપા પણ નથી રહેતી. સ્ત્રી એ દેવીરૂપ છે, તેના માન સન્માન વિના ઘરમાં ક્યારેય શાંતિ નહીં રહે. નંબર બે, રસોડું અને અન્ન સંગ્રહ. રસોડામાં દવાઓ ક્યારેય નહીં રાખવી જોઈએ. આ ઘરના સભ્યોના આરોગ્યને નુકસાન પહોંચાડે છે. રસોડું અને રસોડાનું પાત્ર ક્યારેય ખાલી ન રાખો. અન્નપાત્રમાં હંમેશા કંઈક ભરેલું હોવું જોઈએ. ખાલી અન્નપાત્રથી ઘરમાં દુર્ભાગ્ય આવે છે અને લક્ષ્મી માતા રોષે ભરાઈ શકે છે. પર્સ ક્યારેય ખાલી ન રાખો. ભલે તેમાં પૈસા ન હોય, પણ ઓછામાં ઓછો એક રૂપિયોનો સિક્કો જરૂર રાખો. ખાલી પર્સ લક્ષ્મી માતાને અપ્રિય લાગે છે. પૂજાઘરમાં રાખેલો કલશ પણ ખાલી ન હોવો જોઈએ. તેમાં ગંગાજળ રાખો, કારણ કે કલશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિપુટી શક્તિનો વસવાટ હોય છે. નંબર ત્રણ, સુસ્તી અને આળસપણું. સૂર્યોદય પછી ઊંઘતા રહેવું કે ખાટલા પર પડેલા રહેવું ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. સાંજ પછી પૈસા આપવા કે ઉધાર આપવાનું ટાળવું જોઈએ. એવું કરવાથી ધનહાનિ થાય છે. રાત્રે રસોડું ગંદુ ન છોડો. હેઠા વાસણ, બાકી રહેલી રસોઈ અને ગંદકી અન્નપૂર્ણાને નારાજ કરી શકે છે અથવા ઘરમાં નકારાત્મકતા લાવે છે. રાત્રે ઝાડુ ન લગાડો, એ પણ લક્ષ્મી માતાને રોષાવાન બનાવી શકે છે. ઘરમાં જો ચપ્પલ, બૂટ વિખરાયેલા હોય તો એ ઘરમાં માનસિક તણાવ અને ધનહાનિ બની શકે છે. ઘરના મુખ્ય દ્વાર પર અંધારું રાખવું પણ ખૂબ જ અશુભ માનવામાં આવે છે.
નંબર ચાર, મફત વસ્તુઓ અને શનિદોષ. મફતમાં મળેલું મીઠું, સૂઈ, રૂમાલ, લોખંડ, તેલ આ બધાનો ઉપયોગ ન કરો. શાસ્ત્રો મુજબ આવી વસ્તુઓ શનિ ગ્રહ સાથે જોડાયેલી છે અને આથી જીવનમાં દુઃખ અને દરિદ્રતા આવે છે. જો કોઈએ આપેલું મીઠું ઉપયોગ કરો છો તો બદલામાં કંઈ આપો. સૂઈ, રૂમાલ ક્યારેય બીજા પાસેથી લઈને ઉપયોગ ન કરો. અમે તો કહીએ કે દુકાનમાંથી નવું ખરીદો અને પછી તેનો ઉપયોગ કરો. નંબર પાંચ, અશુભ ચીજવસ્તુઓ. બાથરૂમમાં ખાલી બેકેટ ન રાખો. પાણી ભરી રાખો અથવા બેકેટને ઊંધી મૂકો. ખાટલા અથવા પલંગ પર ખાવું અશુભ છે. એથી લક્ષ્મી માતા રોષે ભરાય છે અને ઘરમાં માંદગી આવે છે. ઘરમાં સફાઈનું ખાસ ધ્યાન રાખો, પણ સૂર્યોદય પછી પોચો કે સાવરણી ન લગાડો. તૂટેલા અરીસો, જૂના તૂટેલા વાસણો, કપ, સાવરણી, તાળા વગેરે વસ્તુઓ ઘરમાં ન રાખો. આ વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાનું કેન્દ્ર બને છે. નંબર છ, ફાટેલા વસ્ત્ર અને મરણ પામેલા છોડ. આર્ટિફિશિયલ ફૂલો અને છોડ ઘરમાં ન લાવો. તે ઘરમાં દુર્ભાગ્ય લાવે છે. ઘરમાં રાખેલા છોડને નિયમિત પાણી આપો. મરેલા છોડ તાત્કાલિક કાઢી નાખો, એ આરોગ્ય પર ખરાબ અસર કરે છે. ઘરમાં સ્ટોર રૂમ ગંદુ અને બેફામ રાખવો ન જોઈએ. એવી જગ્યા ઝઘડા અને માથાકૂટ લાવે છે. નંબર સાત, બંધ ઘડિયાળ અને જૂના કેલેન્ડર. બંધ ઘડિયાળ સમય રોકી દે છે. એથી સંબંધોમાં તણાવ અને ઘરમાં અવરોધ આવે છે. એટલા માટે ઘડિયાળ તુરંત બદલવી જોઈએ અથવા ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. એન્ટિક વસ્તુઓ લાવતા પહેલા તેનું ઇતિહાસ જરૂર જાણો, નહીંતર એ ભૂતકાળની ઉર્જા સાથે આવી રહેશે. નવું વર્ષ આવ્યું પછી જૂના કેલેન્ડર હટાવી દો. એ ભૂતકાળનું પ્રતિનિધિત્વ કરે છે અને વિકાસમાં અવરોધ લાવે છે. સૂર્યોદય પછી દૂધ, દહીં કે મીઠું દાનમાં ન આપો. આવું કરવાથી ઘરમાં ધનહાનિ થવાની શક્યતા રહે છે. સાવરણી હંમેશા પશ્ચિમ અથવા ઉત્તર પશ્ચિમ ખૂણામાં રાખો. પૂજાકક્ષ કે દક્ષિણ પૂર્વ દિશામાં રાખવી ખૂબ અશુભ છે. તૂટેલી સાવરણી પણ ન રાખવી જોઈએ. મિત્રો, જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી મહેનતને સરાહવા માટે એક લાઇક જરૂર કરો. વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી એવા જ વધુ વિડિયો તમને સમયસર મળતા રહે. વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય બજરંગબલી.